આગામી લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે આજે ભાજપ દ્વારા 195 લોકસભા બેઠકો માટે નામોની યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં નર્મદા જિલ્લાના ભરૂચ લોકસભા બેઠક ઉપર મનસુખભાઈ વસાવાના નામ ઉપર સતત સાતમી વાર ભાજપે મહોર લગાવી છે. મનસુખભાઈ વસાવાનું નામ લોકસભા ચૂંટણી ભરૂચ બેઠક માટે જાહેર થતાં જ કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે મનસુખ વસાવા સતત 6 ટર્મથી ભરૂચ લોકસભા ઉપર સાંસદ તરીકે ચૂંટાઈ આવે છે, ત્યારે સાતમી વખત ભાજપે મનસુખ વસાવા ઉપર વિશ્વાસ મૂકીને તેઓને ચૂંટણી માટે તેઓનું નામ જાહેર કરતા કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. રાજપીપળાના સફેદ ટાવર ખાતે કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને મનસુખભાઈ વસાવાનું નામ જાહેર થતાં તેને ઉજવણી કરી હતી. ઉપરાંત મનસુખ વસાવા 5 લાખ મતોથી વિજયી થશે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો છે.
જ્યારથી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બન્યા ત્યારથી કેન્દ્રની અંદર કેન્દ્ર સરકાર દ્વારા ભરૂચ મત વિસ્તાર હોય કે નર્મદા જિલ્લો હોય કે આપણી છોટાઉદેપુર લોકસભા હોય, આખા ક્ષેત્રની અંદર વિકાસના અનેક કામો થયા. સામાન્ય માણસના ઉત્થાન માટેના સરકારી યોજનાઓના માધ્યમથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સામૂહિક પ્રયાસથી અનેક યોજનાઓ આપણા જિલ્લાઓની અંદર આવીને સિંચાઈ હોય, રોડ રસ્તા હોય, પ્રવાસનની અંદર અનેક પ્રકારના કામ થયા છે. મનસુખભાઈ વસાવા આ ભરૂચ અને નર્મદા જિલ્લાના ફાઉન્ડર મેમ્બર છે ભારતીય જનતા પાર્ટીના. છેલ્લા 6 વખત સાંસદ રહ્યા, પણ ભ્રષ્ટાચાર મુક્ત એમને પોતાનું આખું જીવન રાખ્યું છે અને કોઈને ભ્રષ્ટાચાર એમને કરવા પણ નહીં દીધો. અને પ્રજા માટે જાગૃત, અડધી રાતે પણ જ્યારે આપણે એમને ફોન કરીએ, સામાન્ય વ્યક્તિ પણ જ્યારે અડધી રાતે એમને ફોન કરતો હોય તો ફોન ઉપાડીને એનું કામ કરવા માટેનો એમનો પ્રયાસ છે. પ્રજાની અંદર ખૂબ લોકપ્રિયતા છે એમની અને જેના આધાર પર મનસુખભાઈ વસાવાને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વએ ફરી વખત જ્યારે તક આપી છે તો નિશ્ચિત રૂપથી આજે ખાતરીથી અમે કહી શકીએ છીએ કે ફરી વખત સાતમી ટર્મની અંદર પણ 5 લાખથી વધુ મતોથી મનસુખભાઈ વસાવા ભરૂચ લોકસભા સીટ જીતી અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીના ચરણ કમળમાં કમળનું ફૂલ અમે મોકલીશું. નર્મદા ભાજપ હોય કે ભરૂચ ભાજપ હોય કે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ હોય, ભારતીય જનતા પાર્ટી જ્યારે ચૂંટણીની અંદર ઉતરે છે તો આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની ચૂંટણીની રણનીતિ, ચૂંટણીની અંદર સંગઠનાત્મક જે કામ હોય છે, ભારતીય જનતા પાર્ટીનું કામ ચૂંટણી આવે ત્યારે ચાલે એવું નથી હોતું. ભારતીય જનતા પાર્ટી 365 દિવસ સેવાકીય પ્રવૃત્તિઓ લઈને પ્રજાની વચ્ચે જતી પાર્ટી છે. અને આ વખત ફરી એક વખત જ્યારે મનસુખભાઈ વસાવાને જ્યારે ટિકિટ મળી છે તો આપ સૌ અહીં આગળ અત્યારે ઉત્સાહ આપણે જોઈ રહ્યા છે કે આતશબાજી થઈ રહી છે, ખૂબ લોકો અહીં આગળ એકઠા થયા છે. અને ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લો ડેડિયાપાડા વિધાનસભા પણ આ વખતે 50,000થી પણ વધુ માર્જિનથી અમે જીતીને આપીશું.